Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના golden rules series જે આપણે નાનકડી એવી સિરીઝ ચાલુ કરી છે, જેની અંદર હું ગાઈડન્સ, નાનકડા એવા ગાઈડન્સ આપીશ, પણ તમને પરીક્ષામાં ખૂબ જ હેલ્પફુલ રહેવાના છે. જેવી રીતે મેં સમગ્ર ગુજરાતમાં ટેટ ટુમાં રેન્ક પ્રાપ્ત કર્યો અને ટાટ એસની અંદર પણ પ્રિલિમની વાત કરીએ તો દોઢ બસોમાંથી એકસો ચુમ્મોતેર માર્ક પ્રાપ્ત કર્યા, તેવો સારો સ્કોર તમે પણ ટેટ ટાટ પરીક્ષાઓની અંદર પ્રાપ્ત કરી શકો. એના માટે આપણે આ જે છે સિરીઝ છે એની શરૂઆત કરી છે. તો આજે છે રૂલ નંબર બીજો. રૂલ નંબર બે મિત્રો શું છે? તો તમે ગમે એ પરીક્ષાની તૈયારી કરતા હોય, તમે ટેટ ટુની તૈયારી કરતા હોય, ટાટ સેકન્ડરીની તૈયારી કરતા હોય કે ટાટ હાયર સેકન્ડરીની તૈયારી કરતા હોય, મિત્રો આ રૂલ યાદ રાખજો કે ઘણા બધા વિષયો આપણે જે છે વાંચવા પડતા હોય છે. તમને ખ્યાલ છે કે ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ ગ્રામર, રિઝનિંગ, પેડાગોજી, પદ્ધતિશાસ્ત્ર, શિક્ષક અભિયોગ્યતા, એ સિવાય ઘણા બધા નાના નાના જે છે જીકે છે. તો કયા વિષયને પ્રાયોરિટી આપવી, આ જ છે રૂલ નંબર બે. ઘણા મિત્રોને ખબર જ નથી હોતી, કરે છે ટેટાટની તૈયારી અને જીકેના પુસ્તકો લઈને બેઠા હોય. તો મિત્રો જીકે વસ્તુ એવી છે કે તમારે સમય રહે તો વાંચવાનું, બાકી ના વાંચો, સ્કીપ કરો, અઠે ઘટે એક જ બે માર્ક માઇનસ પદ્ધતિ હોતી નથી આપણે, તો એ રીતે પણ જે છે એ આવી જતું હોય છે. તો ખાસ કયા વિષયને પ્રાયોરિટી આપી, રૂલ નંબર બે એ જ છે. હું મેં અહીંયા મારી રીતે મારી રીતે મેં જે પ્રાયોરિટી આપી હતી એ પ્રાયોરિટી લિસ્ટ તમને કહું છું. તમને યોગ્ય લાગે તો તમે એ પ્રાયોરિટી લિસ્ટને ફોલો કરી શકો છો. બીજું, અહીંયા પ્રાયોરિટી લિસ્ટમાં એક વસ્તુ ખાસ યાદ રાખજો, કયા વિષયને, એક વસ્તુ એ છે, તમને જે વિષય વધુ ફાવતો હોય, ધારો કે કોઈ તમારામાંથી એક ઉમેદવાર છે કે જેને અંગ્રેજી ગ્રામર વધુ ફાવે છે અને ગુજરાતી વ્યાકરણ ઓછું ફાવે છે, તો એને પહેલા અંગ્રેજી ગ્રામર ઉપર ધ્યાન આપવું જોઈએ, કારણ કે જે આવડે છે એના તો માર્ક આવી જાય પૂરેપૂરા, સમજો છો? તો અહીંયા પ્રાયોરિટી લિસ્ટમાં તમારે એવી વસ્તુ ઉપર રાખવાની છે જેનું વેટેજ પરીક્ષામાં સારું હોય અને તમને આવડતું હોય. ઘણી વખત એવું બને કે એનું વેટેજ બહુ વધુ હોય પણ તમને આવડતું જ ના હોય તો તો પછી તમે એને પાછળ મૂકી શકો છો, કેમ કે પરીક્ષામાં ગમે એમ આપણે જે છે બધેથી ભેગું કરીને માર્ક વધુ આવવા જોઈએ. તો આ છે રૂલ નંબર બે. અહીંયા ટેટ ટુની વાત કરીએ તો પહેલા મેં ગઈકાલે રૂલ નંબર વનમાં જ કીધું હતું, પહેલા તો પાઠ્યપુસ્તકો કરો, પહેલી જ પ્રાયોરિટીમાં ચોપડા પતે, બે ત્રણ દાર રિવિઝન થાય પછી જ બીજું ચાલુ કરજો. બીજા નંબરે હું આપું છું એક જ topic, new education policy twenty twenty, બીજું કાંઈ ન કરતા. બે માર્ક વધુ જોતા હોય ને, આજથી સાત મહિના પહેલાનો મારા જૂના વિડીયોમાં હું દરેકને કહેતો હતો કે તમે ટેટ ટાટની તૈયારી કરો છો, ન્યૂ એજ્યુકેશન પોલિસીમાંથી બે થી ત્રણ માર્કનું આવશે, આવશે ને આવશે. તાજેતરમાં ટેટ વનની અંદર ટેટ વનની અંદર બે માર્કનું કે ત્રણ માર્કનું બેઠું પૂછાણું. તો મિત્રો દરેક પરીક્ષાની અંદર ન્યૂ એજ્યુકેશન પોલિસી હજી કહું છું ટેટ ટુની અંદર પણ આવશે. તો બીજી પ્રાયોરિટીમાં new education policy twenty twenty મૂકું છું. ત્રીજી પ્રાયોરિટીમાં હું મૂકું છું પેડાગોજી. પેડાગોજી એટલે પદ્ધતિશાસ્ત્ર. ખાસ કરીને તમારા વિષયનું પદ્ધતિશાસ્ત્ર તમને આવડવું જોઈએ.
બીએડમાં તમને શીખવવામાં આવતું હોય છે, બીએડની બુક્સની અંદર પણ હોય છે. મિત્રો, શા માટે આનું વેઇટેજ? હવે સરકારે જે નવો સિલેબસ ટેટ ટુનો જાહેર કર્યો છે એમાં પચીસથી લઈને ત્રીસ માર્ક સુધીનું પદ્ધતિશાસ્ત્ર પૂછાવાનું છે. તો ત્રીજી પ્રાયોરિટીમાં પહેલા પાઠ્યપુસ્તકો, પછી new education policy twenty twenty, પછી પદ્ધતિશાસ્ત્ર, એના પછી એના પછી હું મૂકું છું શૈક્ષણિક યોજનાઓ, કેમ કે એ નાનકડો એવો સિલેબસ છે, ઓછામાં તમારે બે ત્રણ માર્ક આવશે. જ્યારે અન્ય સબ્જેક્ટ છે એમાં તમારે ઝાઝું વાંચવું પડે છે. તો શૈક્ષણિક યોજનાઓને મેં મેં જ્યારે હું તૈયારી કરતો ત્યારે મેં પણ ચોથા રેન્ક ઉપર મૂકી હતી. તો શૈક્ષણિક યોજનાઓ, એના પછી તમે રિઝનિંગ, ટેટ ટાટનું મિત્રો રિઝનિંગ અઘરું નથી હોતું, એટલા માટે રિઝનિંગ કરી નાખજો વ્યવસ્થિત. અને ખાસ જે પેટર્ન છે, જે પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ પ્રેક્ટિસ કરવાના, તો તમારે ચાર પાંચ માર્ક અહીંથી બેઠા આવી જાય છે. તો રિઝનિંગ ઉપર રાખેલું છે મેં. પછી એના પછી આવે છે ગુજરાતી વ્યાકરણ કે અંગ્રેજી વ્યાકરણ. નવા સિલેબસ પ્રમાણે વ્યાકરણ ઓછું પૂછાય, તો ગદ્યાર્થ ગ્રહણ ને જે બધું તમે ટેટ વનનું પેપર ઉદાહરણ રૂપે જોઈ શકો છો કે કયા પ્રકારનું ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ પૂછાણું છે. તો એ લેવલનું પણ જે છે તમારે થોડી તૈયારી, તો એને એના પછી છેલ્લે જીકે. તો આ ક્રમમાં તમારે મિત્રો ટેટ ટુની તૈયારી કરો છો તો તમારે જે છે ફોલો કરવાનું છે. વાત કરીએ TAT secondary, TAT higher secondary, તો એમાં પણ પહેલા તમારે શું કરવાનું છે? પાઠ્યપુસ્તકો, તમારો જે વિષય છે એ પાઠ્યપુસ્તકોને તમારે રેન્ક રેન્ક વન ઉપર રાખવાનું છે. બીજા રેન્ક ઉપર new education policy twenty twenty, ત્રીજા રેન્ક ઉપર એમાં પણ પેડાગોજી પદ્ધતિશાસ્ત્ર ક્યાંથી મળશે? ઘણા મિત્રોના મેસેજ આવતા હોય છે. બેસ્ટ સોર્સ હોય પેડાગોજી પદ્ધતિશાસ્ત્રનો તો છે બીએડ બુક્સ. પણ ઘણા મિત્રો કહે સાહેબ કેટલી બધી બીએડ બુક્સ વાંચવી? પણ જો મિત્રો સારા માર્ક લેવા હોય તો તમારે બીએડ બુક્સ જે છે એ વાંચવી પડશે. હું નોટ્સ તૈયાર કરું છું, પણ એકાદ દોઢ મહિનાની વાર લાગશે, પણ નોટ્સ જે છે આપણે બેસ્ટ રેડી કરીશું. તો તમારે content, pedagogy, new education policy twenty twenty, એમાં પણ રિઝનિંગ, પછી શિક્ષક અભિયોગ્યતા. તમે જોજો ટાટ સેકન્ડરી કે ટાટ હાયર સેકન્ડરીમાં શિક્ષક અભિયોગ્યતાનું વેટેજ જોજો, કદાચ ત્રીસ કે પાંત્રીસ માર્કનું છે. તો એમાં પણ તમને મુદ્દા પણ આપી દીધેલા છે. તમે ખાસ જૂના પેપર જોજો મિત્રો, તમને જૂના પેપર જોશો એટલે આઈડિયા આવશે. જો તમારી પાસે જૂના પેપરની બુક ના હોય તો કોઈ પણ પ્રકાશનની બુક વસાઈ લેજો, અથવા આપણા દ્વારા ફક્ત ને ફક્ત અત્યારે તો ઓફર ચાલુ છે ચાલીસ રૂપિયામાં, ચાલીસ રૂપિયામાં બે હજાર ત્રેવીસમાં કે જે કે બધી પરીક્ષાઓ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લીધી એ પેપર જવાબ સાથે આપેલા છે, તો તમે એ પીડીએફ પણ લઈ શકશો. અને એની છેલ્લે એની છેલ્લે મિત્રો હું મૂકું છું અંગ્રેજી, ગુજરાતી, ભાષાકીય પ્રાવીણ્ય અને છેલ્લે જીકે. તો આ રીતે મિત્રો તમને આ રોલ નંબર બે એ જ કહે છે કે તમને પ્રાયોરિટીમાં કઈ વસ્તુ પહેલા વાંચવી અને કઈ વસ્તુ. ઘણા મિત્રો તૈયારી કરતા હોય ટેટ ટાટની અને જીકે વાંચતા હોય, ગુજરાતી ગ્રામર આખો દિવસ લઈ લઈને બેસે, ઇંગ્લિશ ગ્રામર આખો દિવસ લઈ લઈને બેસે. ત્યારે જ મિત્રો ગુજરાતી ગ્રામર આખો દિવસ વાંચવા બેસાય કે ઇંગ્લિશ ગ્રામર વાંચવા બેસાય, જ્યારે તમારે ઉપરના મેં જે સબ્જેક્ટ કીધા, ન્યૂ એજ્યુકેશન પોલિસી કમ્પ્લીટ થઈ ગયું હોય, ગમે એવો પ્રશ્ન પૂછાય આવડી જાય. તમારું પાઠ્યપુસ્તક જે છે એમાંથી ગમે એવો પ્રશ્ન પૂછો આવડી જાય. પદ્ધતિશાસ્ત્ર જે છે એમાંથી ગમે એમ પ્રશ્ન ફેરવી ફેરવીને પૂછો તમને આવડી જાય. રિઝનિંગ છે તો એ બધું તમે તમારી પ્રાયોરિટી મુજબ જે છે એ ગોઠવી શકો છો. તો આ વસ્તુ યાદ રાખવાની છે. રૂલ નંબર બે એ જ છે કે તમને ખબર પડવી જોઈએ કે કયા વિષયને વધુ પ્રાધાન્ય આપવું અને કયા વિષયને ઓછું પ્રાધાન્ય આપવું. તો આવા નવા વીડિયો સાથે મિત્રો મળતા રહીશું. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે ઘણા બધા ગાઈડન્સના વીડિયો ફ્રીમાં મૂકતા હોઈએ છીએ, ઘણી બધી વસ્તુ મૂકી મૂકતા હોઈએ છીએ. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. એ સિવાય મિત્રો આપણે એક એવી ટેલિગ્રામ ચેનલ બનાવેલી છે જેમાં આપણે ફ્રીમાં મોક ટેસ્ટ આપીએ છીએ, ફ્રી મેન્ટરશીપ કાર્યક્રમ કરીએ છીએ. અત્યારે ધોરણ બાર મનોવિજ્ઞાનનું કામગીરી આપણે ચાલુ છે, તો તમે એમાં પણ ના જોડાના હોય ફ્રી મેન્ટરશીપ કાર્યક્રમમાં, તો એમાં પણ જોડાઈ જજો. તમને રોજ સાંજે સાડા આઠ આસપાસ રોજ મોક ટેસ્ટ મૂકવામાં આવે છે, જે એકદમ ફ્રી છે, તો એનો પણ તમે મિત્રો લાભ લઈ શકશો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.